હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જાણશું કે ભારતમાં કયા કયા રાજ્યો આવ્યા હતા, એટલે કે યુરોપિયન પ્રજાનું ભારતમાં આગમન કેવી રીતે થયું. ઈસવીસન 1453માં ઓટોમન તુર્કોએ કોન્સ્ટેન્ટિનોપલ એટલે કે ઇસ્તંબુલ જીતી લીધું, જેથી જમીન માર્ગે થતો વેપાર જોખમાયો અને નવો જળમાર્ગ શોધવાની ફરજ પડી. ઈસવીસન 1492માં ક્રિસ્ટોફર કોલંબસે અમેરિકા ખંડની શોધ કરી. ઈસવીસન 1498માં વાસ્કો દ ગામા નામનો પોર્ટુગલ યાત્રી ભારતના કાલિકટ બંદરે પહોંચ્યો અને રાજા ઝામોરીનને મળ્યો. આમ ભારતમાં સૌપ્રથમ પોર્ટુગીઝ આવ્યા. ઈસવીસન 1505માં ફ્રાન્સિસી દ અલ્મેડો પ્રથમ પોર્ટુગલ ગવર્નર તરીકે ભારત આવ્યો. ઈસવીસન 1909માં આલ્બુકર્ક પોર્ટુગીઝ ગવર્નર તરીકે આવ્યો અને તેણે 1510માં બીજાપુરના સુલતાનને હરાવી ગોવા જીતી લીધું. ઈસવીસન 1935માં પોર્ટુગીઝોએ દીવ જીતી લીધું. આમ ગુજરાતમાં આવનાર પણ પોર્ટુગીઝ પ્રથમ પ્રજા હતી. ત્યારબાદ તેમણે દમણ પણ જીતી લીધું. ઈસવીસન 1602માં ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ. ડચ લોકો મૂળ હોલેન્ડના હતા. તેમણે પોતાનું મુખ્ય મથક પુલિકટમાં સ્થાપ્યું. તેઓએ ત્યારબાદ ભારતમાં રહેલી તેની વેપારી કોઠીઓને અંગ્રેજોને વેચી મસાલા ટાપુ તરીકે ઓળખાતા ઇન્ડોનેશિયાને પોતાનું કાર્યક્ષેત્ર બનાવ્યું. ઈસવીસન 1600માં રાણી એલિઝાબેથના સમયમાં ઇંગ્લેન્ડના વેપારીઓએ 72,000 પાઉન્ડ મારબત રકમથી અંગ્રેજ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી. રાની એલિઝાબેથે કંપનીને પૂર્વના દેશો સાથે વેપાર કરવા માટે 15 વર્ષ માટે પરવાનો આપ્યો. ઈસવીસન 1608માં કેપ્ટન હોકિન્સ નામના અંગ્રેજ મુગલ બાદશાહ જહાંગીરના દરબારમાં આવ્યો. આખરે સર થોમસ રોના પ્રયાસોથી ઈસવીસન 1613માં જહાંગીરની પરવાનગીથી સુરતમાં કોઠી સ્થાપવામાં આવી. અંગ્રેજોએ દક્ષિણમાં પોતાનું પ્રથમ વેપારી મથક દક્ષિણ પૂર્વ સમુદ્ર તટ પર મછલીપટ્ટનમમાં સ્થાપિત કર્યું. ઈસવીસન 1639માં અંગ્રેજોએ સેન્ટ જ્યોર્જ મદ્રાસના કિલ્લાનું નિર્માણ કર્યું. ઈસવીસન 1651માં હુગલીમાં વેપારી મથક બનાવ્યું. ઈસવીસન 1664માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ અને ઈસવીસન 1668માં ફ્રેન્ચોએ સુરતમાં પોતાનું પ્રથમ મથક સ્થાપ્યું. બ્રિટિશ રાજકુમાર ચાર્લ્સે પોર્ટુગીઝની રાજકુમારી કેથરીન સાથે લગ્ન કર્યા, તેથી તેને મુંબઈ દ્વીપ દહેજમાં મળ્યો. મુંબઈ ટાપુને ચાર્લ્સે કંપનીને ભાડાપટ્ટે આપ્યો. ઈસવીસન 1698માં અંગ્રેજોએ ફોર્ટ વિલિયમે કોલકાતાની સ્થાપના કરી. ઈસવીસન 1687માં અંગ્રેજોએ પશ્ચિમી તટનું વડુમથક સુરતથી બદલીને મુંબઈ બનાવ્યું.
ઈસવીસન 1674માં ફ્રેન્ચ ફ્રાન્સિસ માર્ટિને પોંડિચેરીની સ્થાપના કરી. યુરોપની ધરતી પર અંગ્રેજો અને ફ્રેન્ચ વચ્ચે સતત વાર્ષિક યુદ્ધો તરીકે ઓળખવામાં આવે છે, જેના અનુસંધાનમાં ભારતમાં રહેતા અંગ્રેજો અને ફ્રેન્ચો વચ્ચે વાડીવંશનું યુદ્ધ થયું, જેમાં અંગ્રેજોએ ફ્રેન્ચો સામે વિજય મેળવ્યો, જેના પરિણામે ફ્રેન્ચો પાસેથી મુખ્ય મથક પાંડિચેરી જતું રહ્યું. ભારતમાં યુરોપિયનનો આવવાનો ક્રમ આ પ્રમાણે છે. સૌપ્રથમ પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો, ફ્રેન્ચ અને સ્પેનિશ આવ્યા હતા.